નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા છો અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરી આ ચેનલ પર મૂકવામાં આવતા વિડીયોનું નોટિફિકેશન આપ સૌને સૌપ્રથમ મળી રહે અને તમે વિડીયો નિહાળી શકો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ ધોરણ નવની અંદર ગુજરાતીમાં બીજો પાઠ જોવાના છીએ, ચોરી અને પ્રાયશ્ચિત. જોઈએ મિત્રો, ચોરી અને પ્રાયશ્ચિત પાઠ બેનું સ્વાધ્યાય સોલ્યુશન. મિત્રો, ચોરી અને પ્રાયશ્ચિત એ સત્યના પ્રયોગોમાંથી લેવામાં આવેલું છે. ત્યારબાદ પિતાજીના આંસુ મારે મન મોતીબિંદુ અને ત્રીજું રામબાણ વાગ્યા રે હોય તે જાણે. આગળ છે મિત્રો, વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં ચોથી ખાલી જગ્યા છે ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. પાંચમા પ્રશ્નમાં આત્મહત્યા કરવી એ સાહસનું કામ ગણાય. પ્રશ્ન છ, એ મોતીબિંદુના પ્રેમ બાણે મને વિંધ્યો. સાત, ગાંધીજી પિતા આગળ નિખાલસ પ્રાયશ્ચિત કરે છે. આઠમું, ગાંધીજીના પિતાને ભગંદરનું દર્દ હતું. ત્યારબાદ મિત્રો છે એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં નવમો પ્રશ્ન, ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી ન કરી તેમાંથી શું બન્યા? જવાબ, ગાંધીજીએ એકવાર કરેલી ભૂલ ફરી ન કરી તેમાંથી તે મહાત્મા બન્યા. પ્રશ્ન દસ, કોના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે? જવાબ, ધતુરાના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે. પ્રશ્ન અગિયાર, મોતીબિંદુના પ્રેમબાણે લેખકને કયો પદાર્થ પાઠ શીખવ્યો હતો? જવાબ, મોતીબિંદુના પ્રેમબાણે લેખકને અહિંસાનો પદાર્થ પાઠ શીખવ્યો હતો. બારમો પ્રશ્ન, મારા એકરારથી પિતાજી મારા વિશે કેવા થયા ને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો? જવાબ, મારા એકરારથી પિતાજી મારે વિશે નિર્ભય થયા ને તેમનો મહાપ્રેમ વૃદ્ધિ પામ્યો. તેરમો પ્રશ્ન, મોટપણે ગાંધીજીને બીડી પીવાની ઈચ્છા કદી નથી થઈ કારણ કે? મોટપણે ગાંધીજીને બીડી પીવાની ઈચ્છા ન થઈ તેનું કારણ એ હતું કે તેઓ માનતા હતા કે એ ટેવ ગંદી, જંગલી અને હાનિકારક છે.
ચૌદમો પ્રશ્ન, ગાંધીજી શેનાથી ગુંગળાઈ જતા? જવાબ, બીડીના ધુમાડાથી ગાંધીજી ગુંગળાઈ જતા. પંદરમો પ્રશ્ન, ગાંધીજીને મન કોનું માપ કાઢવું અશક્ય છે? જવાબ, ગાંધીજીને મન વ્યાપક અહિંસા શક્તિનું માપ કાઢવું અશક્ય છે. આગળના પ્રશ્નોમાં જોઈએ, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં સોળમો પ્રશ્ન છે, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? જવાબ, ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈનો સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પિતાજીને ચિઠ્ઠીમાં આ ચોરી કર્યાની તેમણે નિખાલસ કબૂલાત કરી. સત્તરમો પ્રશ્ન, બીડી પીવાના દુનિયાના શોખ બાબતે ગાંધીજીના વિચારો જણાવો. જવાબ, બીડી પીવાના દુનિયાના શોખ બાબતે ગાંધીજી કહે છે કે આ ટેવ જંગલી, ગંદી અને હાનિકારક છે. આ જબરદસ્ત શોખ દુનિયામાં કેમ છે એ ગાંધીજી કદી સમજી શક્યા નહીં, કારણ કે ગાંધીજીને જ્યાં બીડી ફૂંકાતી હોય ત્યાં ગૂંગળામણ થતી. અઢારમો પ્રશ્ન, ગાંધીજીને શેની ચોરી કરવાની ટેવ પડી, શા માટે? જવાબ, ગાંધીજીને દર વખતે બીડીના ઠૂઠા મળી શકે તેમ નહોતા, વળી બીડીના ઠૂઠામાંથી ખાસ ધુમાડો પણ નીકળતો નહીં. આથી બીડી ખરીદવા માટે નોકરના ખિસ્સામાંથી બે ચાર દોકડા ચોરવાની ગાંધીજીને ટેવ પડી. આગળ આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો, જેમાં ઓગણીસમો પ્રશ્ન છે, પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. જવાબ, ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો ગુણ એમની નિર્ભીકતા અને પ્રામાણિકતા છે. એમને બીડી પીવાની તડપ લાગી, એને કારણે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી. એ બાબતનો એમણે નિખાલસપણે એકરાર કર્યો. આ વ્યસનથી એમણે આપઘાત કરવાનો પણ વિચાર કર્યો, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં એ વિચાર એમણે પડતો મેલ્યો. ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં ભાઈને સાથ આપ્યો. આ તમામ બાબતોને એમણે પિતાજી સમક્ષ ચિઠ્ઠી દ્વારા નિખાલસ કબૂલાત કરી. આ પ્રસંગમાં ગાંધીજીનો સત્ય માટેનો આગ્રહ અને સત્યાચરણની ભાવના પ્રગટ થાય છે. વીસમો પ્રશ્ન, પરીક્ષામાં ચોરી ન કરવી જોઈએ એ બાબતે તમારા વિચારો જણાવો. જવાબ, પરીક્ષા એ વિદ્યાર્થીના જ્ઞાન, સમજણ અને કૌશલ્યનું મૂલ્યાંકન કરવાનું એક માધ્યમ છે. જ્યારે કોઈ વિદ્યાર્થી ચોરી કરે છે ત્યારે તેને આ સમગ્ર પ્રક્રિયાની પવિત્રતાનો ભંગ કરે છે. ચોરી કરવાથી વિદ્યાર્થીનો આત્મવિશ્વાસ ઘટે છે. ચોરી કરીને મેળવેલા ગુણ વિદ્યાર્થીની સાચી ક્ષમતા કે આવડત દર્શાવતા નથી. પરીક્ષામાં ચોરી કરીને પાસ થયા બાદ આગળ ભવિષ્યમાં અણઆવડતનો સામનો કરવો પડે છે. ચોરી કરવી એ નૈતિક રીતે ખોટું કાર્ય છે, તે વ્યક્તિના ચારિત્ર્ય ઉપર નકારાત્મક છાપ ઊભી કરે છે.
આગળ મિત્રો, વ્યાકરણ વિભાગમાં સૂચના પ્રમાણે જવાબ લખો, જેમાં એકવીસમા પ્રશ્નમાં નીચે આપેલા શબ્દોની જોડણી શોધીને લખવાનું કહેવામાં આવ્યું છે, જેમાં ચિઠ્ઠી, અઠવાડિયું અને પ્રતિકૂળ શબ્દોની જોડણી અહીં આપવામાં આવેલી છે. ત્યારબાદ બાવીસમા પ્રશ્નમાં સંધિ છોડો અથવા જોડો, જેમાં પરાધીનતા, માંસાહાર, નિર્ભય અને પરિણામ શબ્દોની સંધિ છે. આગળ મિત્રો, રેખાંકિત સંજ્ઞાના પ્રકાર ઓળખાવો, જેમાં ઈચ્છા ક્રિયાવાચક સંજ્ઞા છે, ધતુરો વ્યક્તિવાચક સંજ્ઞા છે, ગાંધીજી વ્યક્તિવાચક સંજ્ઞા છે, સોનું દ્રવ્યવાચક સંજ્ઞા છે, પરાધીનતા ભાવવાચક સંજ્ઞા છે. ત્યારબાદ મિત્રો, રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, જેમાં કરજ એટલે દેવું, ચાકર એટલે સેવક અથવા નોકર, દોષ એટલે ભૂલ, ચિતારો એટલે ચિત્રકાર. ત્યારબાદ સ્મરણ એટલે યાદ. આપેલા રેખાંકિત શબ્દનો લિંગ ઓળખાવો, જેમાં ચોરી સ્ત્રીલિંગ શબ્દ છે, પ્રાયશ્ચિત નપુંસકલિંગ શબ્દ છે, ડાળખી સ્ત્રીલિંગ શબ્દ છે, આગગાડી સ્ત્રીલિંગ શબ્દ છે, રામજી પુલ્લિંગ શબ્દ છે. આગળ મિત્રો, શબ્દોના સમાસ ઓળખાવો, જેમાં બાર તેર દ્વંદ્વ સમાસ છે, મહાપ્રેમ કર્મધારય સમાસ છે, ખાટલાવશ તત્પુરુષ સમાસ છે, હાનિકારક ઉપપદ સમાસ છે, આગગાડી મધ્યમ પદલોપી સમાસ છે. આગળ મિત્રો, રેખાંકિત શબ્દોના વિશેષણના પ્રકાર જણાવો, જેમાં હાનિકારક ગુણવાચક વિશેષણ છે, બાર તેર સંખ્યાવાચક વિશેષણ છે, એક સંખ્યાવાચક વિશેષણ છે, ઘણી પ્રમાણવાચક વિશેષણ છે. આગળ મિત્રો, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો, જેમાં ઝેર અમૃત, ઈચ્છા અનિચ્છા, સ્મરણ વિસ્મરણ, ફાયદો ગેરફાયદો અને સંતોષ તો અસંતોષ. આગળ મિત્રો, રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો, જેમાં પરાધીનતા ભોગવવી એટલે ગુલામ બનવું. વાક્ય છે તેને કોઈની પરાધીનતા ભોગવવી પસંદ નથી. બીજું છે જીભ ન ઉપડવી એટલે બોલવાની હિંમત ન થવી. વાક્ય છે ચોરી કર્યા બાદ તેની જીભ ન ઉપડી. ત્રીજું છે રામબાણ લાગવા, અનુભવની ઘેરી અસર થવી. જવાબ તેની નિખાલસ કબૂલાતથી પિતાને જાણે રામબાણ વાગ્યા. આગળ મિત્રો, ધ્વનિ શ્રેણી છૂટી પાડીને લખવામાં આવેલી છે, જેમાં દોકડો એમાં બ જવાબ આવશે, હાથો હાથ એમાં અ વિકલ્પનો જવાબ આવશે, ભાઈબંધ એમાં બ વિકલ્પનો જવાબ આવશે અને ક્ષમા એમાં ક વિકલ્પનો જવાબ આવશે. આગળ મિત્રો, નીચેના શબ્દનું યોગ્ય વિભાજન કરો, જેમાં પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યયના શબ્દો અહીં કોષ્ટકમાં છૂટા પાડીને લખવામાં આવેલા છે.
ત્યારબાદ મિત્રો, તમારી શાળામાં યોજાયેલ ગાંધી જયંતિની ઉજવણી અંગેનો અહેવાલ લખો. મિત્રો, આ અહેવાલ તમને મારી યુટ્યુબ ચેનલ પરથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સોલ્યુશન સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.